નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરકારની એક નવી યોજના વિશે માહિતી આપીશ, જેનું નામ છે સનેડો કૃષિ સહાય સાધન. એમાં જોવા જઈએ તો આ ખેડૂત પોર્ટલ ઉપર ખેડૂતોને સનેડો કૃષિ સાધનની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની યોજના છે. ખેડૂતો માટે આ ખૂબ જ સારા સમાચાર છે, આનંદના સમાચાર છે. સૌરાષ્ટ્રમાં આ સાધનનો ઉપયોગ વધારે પડતો જોવા મળે છે, વધારે પડતો થાય છે. તો એના માટે જો તમારે ઓનલાઈન અરજી કરવી હોય તો થઈ જાઓ તૈયાર. એના માટે સરકારની આ એક નવી પહેલ, નવી યોજના કાલથી જ શરૂ કરવામાં આવે છે. એટલે તારીખ 29/12/2023થી ઓનલાઈન અરજી કરવા માટે થઈ જાઓ તૈયાર. આ અરજી વહેલા તે પહેલાંના ધોરણે હોવાથી તમારે સવારે 10:30 કલાકે જ ઓનલાઈન અરજી કરવા બેસી જવાનું રહેશે, અથવા ઓનલાઈનવાળાને ત્યાં પંચાયતમાં સીએસસી સેન્ટર ખાતે હાજર રહેવું પડશે. એના માટે તમારે ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે તો કે 8નો ઉતારો, આધાર કાર્ડ અને બેંકની પાસબુક, આ ત્રણ વિગત ડોક્યુમેન્ટ લઈ તમારે તૈયારી રાખવી. તો આ ત્રણ ડોક્યુમેન્ટ ખેડૂતોએ હંમેશા પોતાના ઘરે રાખવા જ જોઈએ, કારણ કે ગમે ત્યારે આનો ઉપયોગ થતો હોય છે. અથવા આ ત્રણ ડોક્યુમેન્ટ કદાચ હાજર ના હોય તો એક કાગળમાં આ ત્રણેય ડોક્યુમેન્ટની વિગતો લખીને રાખવી જોઈએ, કારણ કે આપણે ઓનલાઈન ફોર્મ ભરવા માટે ડોક્યુમેન્ટની જરૂર નથી, પરંતુ તેની વિગતોની જરૂર પડે છે. આ યોજના સરકાર દ્વારા પહેલી વખત જાહેરાત કરેલ હોવાથી તમને વધારે વિગતો તેની તમે અરજી કર્યા પછી પાસ અને પૂર્વ મંજૂરી આવે તેની પાછળ સંપૂર્ણ ગાઈડલાઈન લખેલી હશે. સરકાર દ્વારા જાહેર કરેલ માન્યતા આપેલ ડીલરો પાસેથી અને સરકાર માન્ય કંપનીનું સાધન એટલે સનેડો ખરીદવાનો રહેશે. આ સનેડા વિશે થોડી પ્રાથમિક માહિતી જોવા જઈએ તો સનેડો સાધન ઉપર 25,000ની સહાય અથવા સબસિડી આપવામાં આવશે, અથવા કુલ ખર્ચના 25%, બેમાંથી જે ઓછું હશે તે મળશે. સનેડો અત્યારે સૌરાષ્ટ્રમાં દરેક ગામમાં લગભગ જોવા જ મળે છે, જેમાં આપણે અલગ અલગ પ્રકારના જોવા મળે છે, જેમાંથી બાઇકમાંથી બનાવેલ સનેડો, બુલેટમાંથી બનાવેલ સનેડો અને બુલેટ અને રિક્ષાના પાર્ટમાંથી બનાવેલ મિની ટ્રેક્ટર જેવું સાધન એટલે સનેડો.
ગામડામાં આવા જુદા જુદા સાધનમાંથી બનાવેલ સનેડા જોવા મળે છે. ગામડામાં આ બધાને સનેડો જ કહેતા હોય છે. તેનો ઉપયોગ જોવા જઈએ તો ખેતીમાં તમામ પ્રકારની ખેતી કાર્ય કરવામાં, ખેડ કરવામાં આ ખૂબ જ ઉપયોગી સાધન છે અને સરળ સાધન છે. એમાં પણ આપણે ખાસ જોવા જઈએ તો આંતરખેડ કરવામાં આ ખૂબ જ સરળ સાધન અને સહેલું સાધન છે. ઝડપી ખેતી કરવા માટે આવા પ્રકારના સનેડાનો ઉપયોગ થતો હોય છે, કારણ કે જો પાક મોટો થઈ જાય પછી ટ્રેક્ટરથી આંતરખેડ કરી શકાય તેમ ન હોય ત્યારે આ સનેડાનો ઉપયોગ કરવામાં આવે છે. અત્યારના સમયમાં બળદથી ખેતી કરવી બહુ જ મોંઘી, ખર્ચાળ બને છે, તો મોટી જમીનમાં આ શક્ય નથી. આવા સમયમાં આ સનેડાનો ઉપયોગ કરવામાં આવે છે. ગામડાના લોકોના કોઠાસૂઝથી આવા નવા નવા પ્રયોગો કરી અને આવા અનેક સાધનો બનાવતા હોય છે. એટલે જ આપણે તેને ધરતીપુત્ર અને જગતનો તાત, જગતનો બાપ કહેવામાં આવે છે. જો ખેડૂત સુખી તો બધા સુખી. એવું જ આપણે ખેડૂત પરિવાર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો. આભાર.